ગોધરા શહેરમાં આવેલા નગરપાલિકા સંચાલિત શોપિંગ સેન્ટરોના દુકાનોના ભાડામાં વધારો થતાં વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વેપારીઓ દ્વારા આજે સ્વયંભૂ દુકાનો બંધ કરીને એક રેલી યોજી હતી અને સૂત્રોચ્ચાર સાથે godhra nagarpalika તંત્રને રજૂઆત કરી હતી. વેપારીઓનું કહેવું છે કે
નગરપાલિકા દ્વારા જે નગરપાલિકાની દુકાનો હતી એમાં 700 ટકાથી લઈને 1100 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. નિયમ અનુસાર અને જે દરેક વેપારી પાસે લખાણ છે, જેમાં દર 5 વર્ષે 10 ટકાનો વધારો લખેલો હતો અને એ પ્રમાણે નગરપાલિકા દર 5 વર્ષે 10 ટકાનો વધારો વસૂલી રહી હતી. તે છતાં કોઈ પણ નગરપાલિકાના જે શોપિંગ સેન્ટરમાં જેટલા પણ છે એ કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર ડાયરેક્ટ આ લોકોએ નગરપાલિકાએ સ્વૈચ્છિક રીતે 1100 ટકાનો ભાડામાં વધારો કર્યો છે, જે અયોગ્ય છે. કેટલાય દુકાનદારો એવા છે કે જે આ ભાડું ભરી શકે એવી પરિસ્થિતિ નથી અને આજે 1100 ટકાનો ભાડો વધારો કર્યો છે એ બિલકુલ યોગ્ય નથી. એના માટે આજે નગરપાલિકા શોપિંગ સેન્ટર દ્વારા તમામે સ્વૈચ્છિક દુકાનો જ્યાં સુધી આપણા હિતમાં નિર્ણય ના આવે ત્યાં સુધી દુકાનો બંધ કરવાનું રાખેલું છે. આજે લગભગ તમામ દુકાનમાંથી 2 થી 3 જણ આવ્યા છે, એટલે લગભગ 1000થી 1100ની આસપાસ અમે વેપારીઓ ભેગા થઈને નગરપાલિકા તરફ જઈ રહ્યા છીએ.
વર્ષથી ભાડુઆત છીએ. 200 રૂપિયા ભાડું હતું, જેનું અત્યાર સુધીમાં 388 રૂપિયા હું ભાડું ભરું છું. છેલ્લા 5 વર્ષથી એમને વધારો કરેલો 10 10 ટકાનો, એ પ્રમાણે અત્યાર સુધી હું ભરતો આવ્યો છું. આજે મને બિલ મળ્યું છે 46,000 રૂપિયાનું. હવે હું મારા ઘરનું પૂરું કરું કે એમને પૈસા ભરું? અમારી માગણી એટલી જ છે કે દર 5 વર્ષે એમણે જે 10 ટકાનો વધારો આપેલો છે ને અમે અત્યાર સુધી ભરતા આવેલા છે, એ જ પ્રમાણે અમે અત્યાર સુધી ભરીશું. ત્યાર પછી કશું અમે ભરવાનું નથી વધારે. માગણી અમારી મંજૂર કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે અથવા અમને જે પ્રમાણે બુદ્ધિ સૂઝશે એ પ્રમાણે અમે કરીશું આગળ કાર્યવાહી.